નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. તો મિત્રો, આજે બધા રક્ષાબંધન છે, તો જેના લીધે બધા માર્કેટ યાર્ડો છે બંધ રહેવાના છે. તો આજના આ વિડીયોની અંદર આગામી જે અઠવાડિયું છે દરમિયાન બજારમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, જે અત્યારે કપાસ બજાર છે ઓલ ઓવર સારી એવી જોવા મળી રહી છે અને આગામી દિવસો છે એ પણ કપાસ બજાર માટે કઈ રીતના આવે છે એના ઉપર મિત્રો બજાર છે એમાં કપાસની આવકો અને કપાસની જે ક્વોલિટી છે એ આધાર રાખતી જોવા મળી શકે છે. અત્યારે મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એની વાત કરીએ તો મિત્રો જે ભાવ છે સત્તરસો રૂપિયા જેતપુરની અંદર જોવા મળી રહ્યા છે. બાકી ઓલ ઓવર જે ભાવ છે એ અત્યારે એવરેજ ભાવ એટલે કે સરેરાશ ભાવ સાડી પંદરસો રૂપિયા અથવા તો પંદરસો રૂપિયા સુધી ખેડૂતોને જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અમરેલી યાર્ડમાં કપાસનું મુહૂર્તના સોદામાં જે ભાવ છે એ પાંચ હજાર બસો અને બે રૂપિયા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો જે આ છે મિત્રો અમરેલીમાં આપણે શાલિગ્રામ ટ્રેડિંગના જે કિરીટભાઈ છે એમના દ્વારા આ સોદો છે કન્ફર્મ કરવામાં આવ્યો છે. અને વાત કરીએ તો પ્રતિ વીસ કિલોના જે ભાવ છે પાંચ હજાર બસો અને બે રૂપિયા આપવામાં આવ્યા છે. અને જે કપાસની આવકોની વાત કરીએ તો ઓગણત્રીસ કિલો મિત્રો જે વાવડી ગામેથી એક ભાઈ છે એમનો કપાસ માર્કેટમાં આવ્યો હતો. તો નવા કપાસની પણ આવક શરૂ થઈ ગઈ છે. તો આગામી દિવસો મિત્રો કઈ રીતના બજાર માટે રહી છે એના ઉપર હવે જોવાનું રહ્યું અને મે બી જો બજાર આ જ રીતની રહેશે અને નવા કપાસની આવકો થશે તો જે ભાવ છે એમાં નાનો મોટો ઉછાળો આગામી થોડાક દિવસોમાં જોવા મળશે. ત્યારબાદ ફરી એકવાર નાના મોટા ઘટાડા બજારમાં યથાવત રહે એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત મિત્રો હવે વાત કરીએ આપણે કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ સાત હજાર બસો અઠ્યોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ બે હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.